સાણંદની કલહાર વિલા પાર્ટીમાં દારૂ મહેફિલ, બાર નબીરા ઝડપાયા, પોલીસનું કડક એક્શન. સાણંદના કલહાર બ્લુ એન્ડ ગ્રીન વેબેલા નંબર ત્રણસો અઠ્ઠાવન ખાતે તાજેતરમાં દારૂ પાર્ટી ચાલી રહી હોવાની ગુપ્ત માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે રિયલ એસ્ટેટ વ્યવસાય સાથે સંકળાયેલ એક નબીરાના બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ માણતા બાર યુવકો નબીરાઓને ઝડપી નાખ્યા હતા. વર્તમાન કાયદા મુજબ અમદાવાદ તથા આસપાસના વિસ્તારમાં દારૂના સેવન પર પ્રતિબંધ હોવા છતાં આ વિલ્લામાં ખુલ્લેઆમ દારૂ પીવાની મહેફિલ યોજાઈ હતી. પુરાવા તરીકે દારૂની બોટલો, ગ્લાસ, મ્યુઝિક અને પાર્ટી માટેના અન્ય સામાન પણ પોલીસે જપ્ત કર્યા છે. પોલીસ તપાસના પ્રાથમિક તબક્કામાં બહાર આવ્યું કે આ નબીરા શહેરી ભાવના અને પ્રભાવિત પરિવારના હોવા છતાં કાયદાને અવગણે છે અને ખૂબ જ મોજ મસ્તી કરવા માટે ગુપ્ત પાર્ટીનું આયોજન કર્યું હતું. પોલીસ આગમન પગલે પાર્ટીમાં અફરાતફરી મચી હતી. પીછળ પડેલી વિગતો અનુસાર આ મહેફિલમાં કેટલીક યુવતીઓ પણ હાજર હોવાની ચર્ચાઓ જળવાઈ છે. જોકે પોલીસ ચુકાદો આપતી નથી. પોલીસે તમામ ઝડપાયેલા નબીરાઓ વિરુદ્ધ સ્થાનિક પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ આવા અણઉમદા પાર્ટીઓ પર નિરંતર નજર રાખવામાં આવશે અને કોઈપણ જાતનું અનિચ્છિત કૃત્ય સહેસે નહીં રાખવામાં આવે. આ વિશે વિસ્તૃત પૂછપરછ અને ખુલાસા હજુ ચાલી રહ્યા છે. સામાજિક માધ્યમ અને લોકપ્રિય હોસ્પિટલના પરિવાર સાથે સંકળાયેલા લોકો હોવાને કારણે ઘટના વધુ ચર્ચાસ્પદ બની છે. પોલીસે જણાવ્યું છે કે શહેરના ઇલીટ લક્ઝરી વસ્તી વિસ્તારોમાં દારૂ અને અપરાધિક પ્રવૃત્તિઓની જાણ કરવામાં ઝડપથી કાર્યવાહી થશે.